નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પંદર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજની આવકની વાત કરી જૂના ધાણામાં તો જૂના ધાણામાં મિત્રો પચીસો ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને નવા ધાણાની આવકની વાત કરીએ તો નવા ધાણામાં ત્રણ હજાર ગુણીની આવક જોવા મળી રહી છે. તો પહેલાં જૂના ધાણામાં હરાજી ચાલે છે, તમે જોઈ શકો છો જૂના ધાણામાં હરાજીનું કામકાજ ચાલુ છે. એ હરાજીનું કામ પત્યા પછી નવા ધાણામાં હરાજીનું કામકાજ લેવામાં આવશે. એટલે જૂના ધાણાના ભાવ વિશેની થોડીક વાત કરીએ તો જૂના ધાણામાં મિત્રો સાડા તેરસોથી માંડીને પંદરસો રૂપિયા લગી માલ વેચાઈ રહ્યો છે. અને આ મિત્રો મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તેરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે, તેરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જૂના ધાણા છે મિત્રો, તેરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણા છે. અને કલરમાં તો ઈગલમાં જ માલ જોવા મળી રહ્યો છે અને અમુક ટકા કોકમાં ડંખે જોવા મળી રહ્યો છે, ડંખામાં જોવા મળી રહ્યો છે. આ એક માલ ચૌદસો ને એકવીસમાં વેચાણો છે. આ માલ સારો હોય, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલથી પ્લસ થોડોક કલર છે, ડંખું નથી આમાં. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલનો.
નથી લેવું ને ઇન્ટરવ્યુ?
નવામાં ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. આ દલાલ છે આપણે બોચરાજી દલાલ છે, ચૌદસો ને એકવીસ રૂપિયામાં એને ધાણા વેચ્યા છે. ચૌદસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ ક્વોલિટી જૂના ધાણા છે, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયા છે, ચૌદસો ને અગિયાર.